નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે મિત્રો આપણે આવી ગયા છે ચકલાસી ગામ. નડિયાદથી વીસ કિલોમીટરના અંતરે દૂરે આવેલું છે ચકલાસી ગામ. અને ચકલાસી ગામની અંદર આપણે આજે તમને સરસ મજા ખમણ બતાવી દેવાના છે. અને લોકેશનની વાત કરું ને તો અહીંયા છે આપણે ચકલાસી ચોકડી. ચોકડી પર આ ભાલેજવાળો રોડ કહેવાય, આ ભાલેજવાળો રોડ કહેવાય, ત્યાં ગાડી આપણે આવી ગયા છે. અને સરસ મજાના આજે આપણે તમને યોગેશ્વર ખમણની અંદર લઈને આવી ગયા છે અને જોરદાર તમને આજે ખમણ બતાવી દેવાના છે. ઘણા મિત્રોનું સજેશન હતું કે ચકલાસીની અંદર યોગેશ્વર ખમણના વિડીયો પણ તમે બતાવો મિત્રો. તો ચાલો મિત્રો, તમને Yogeshwar khaman ને તમને બતાવી દેવાના છે, તો ચાલો મારી સાથે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે યોગેશ્વર ખમણની અંદર અને અહીંયા વાત કરીશું. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
વાઘેલા યોગેશ.
અચ્છા, અને આપણે જે Yogeshwar khaman છે એના લોકેશનની વાત કરી દો આપણે.
ચકલાસી ચોકડી, ભાલેજ રોડ, નવા કોમ્પ્લેક્સ, શિવ શક્તિ કોમ્પ્લેક્સ.
અને ટાઈમિંગની ખાસ વાત કરી દો.
સાડા સાતથી સાડા સાત.
સાડા સાતથી સાડા સાત.
સાડા સાત.
અને શું શું વસ્તુઓ બનાવો છો એના વિશે થોડી બધી વાત કરો અમને.
ખમણ છે, sev khamni છે, મેથીના છે, dalvada છે, ઢેબરી છે, kasturi, pattarveli, દાલપુરી, અડધી અધોર.
અચ્છા, આટલી બધી આઈટમ. અને આપણા જે Yogeshwar khaman બરોબર છે, આજે આપણે આવ્યા છે ચકલાસીની અંદર અને ખમણ કયા કયા બતાવો છો અમારા દર્શક મિત્રો બતાવી દો.
આ મોરા છે, આ તીખા છે.
આ મોરા છે, આ તીખા,
હા, તીખા છે. આ sev khamni છે.
આ sev khamni છે, kasturi, જો
હમ kasturi, pattarveli kasturi,
kasturi છે, pattarveli છે,
ડુંગળીના બટાકાની ચિપ્સ.
ઓકે. અને ભાવ રાખ્યા છે આપણે
આપણે સો ગ્રામના પચીસ રૂપિયા છે, બસો પચાસ રૂપિયા કિલો છે.
દરેક વસ્તુના.
હા,
દરેક વસ્તુ તમે જોઈ શકો છો મિત્રો, ખમણ જોઈએ, ખમણી જોઈએ, ડુંગળીના ભજીયા, pattarveli કે kasturi, કોઈ પણ વસ્તુ લેશો પચીસ રૂપિયાની સો ગ્રામ તમને અહીંયા મળી જવાની છે.
સો ગ્રામ છે.
તો મિત્રો યોગેશ્વર ખમણની અંદર જો સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ મળી જશે. અહીંયા તમારે શાંતિથી બેસીને અહીંયા નાસ્તો કરી શકો છો, એટલી સરસ મજાની વ્યવસ્થા છે. ખમણ હાઉસ આવેલું છે ચકલાસીની અંદર, ચકલાસી ચોકડી પર શ્રી શક્તિ કોમ્પ્લેક્સની અંદર નવું જ ખુલ્યું છે. એમની જૂની દુકાન છે જયંબે નાસ્તા હાઉસ, ને નવું જે ખુલ્યું છે અત્યારે Yogeshwar khaman, તો આગળ આપણે ખમણ ટ્રાય કરવા માટે આવે છે. જો મિત્રો તમને બતાવો, બધા મિક્સ ખમણ છે અને જોડે ચટણી છે સરસ મજાની. મેં હવે આપણે ટ્રાય કરવાના છે.
વાહ, મોરા ખમણ છે, તીખા ખમણ છે. પછી તમને બીજું ભજીયા બતાવી દઉં, મિક્સ બધા ભજીયા છે. pattarveli છે, ડુંગળીના છે, બટાકાવાળા છે, મેથીના છે, dalvada છે. અને આ એમની છે kasturi. આ એમની યુનિક આઈટમ છે. જો તમે ડુંગળીની kasturi જોઈ શકો, આ અલગ જ ભજીયા છે, જોરદાર, ખૂબ મોજ પડી જાય એવા ભજીયા છે. અને તમે પણ આવો, વિઝિટ કરો અને જોરદાર નાસ્તો કરો, મજા આવી. તો મિત્રો નાસ્તો અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને નાસ્તો તો આપણે કર્યો છે ખમણ, ભજીયા ને બધું મસ્ત. અને જોડે જો મસ્ત જીરા છાશ પણ અહીંયા મળી જવાની છે. અને ઉનાળાની અંદર બેસ્ટ છાશ, જોરદાર તમને અહીંયા નાસ્તાની જોડે છાશ બી મળી જવાની છે. એકદમ ઠંડી જીરાવાળી જોરદાર અમૂલની છાશ છે, મોજ મોજ પડી જાય.